નરીન ગયા હતા ને.
માં રોટલા મકાઈના, બાજરાના કા અને જાહેરના અને બાજરાના અને ચૂલા ઉપર ખાવા હોય તો આવી જાઓ.
જાય.
કારીગર આવ્યા.
મંજુલાબેન રોટલા બનાવે, મારી મમ્મી રોટલા બનાવે.
કારીગર ઇન્ડિયાથી આવ્યા છે.
કારીગર કાંઈ નથી લે, મારી મમ્મી છે. આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, નેટ આવી ગયું.
કેતન ઉઠાડતો લાગે છે.
કોને ઉઠવાઈ જઈશ દર્શીલ, તમારું ખબર નહીં, અહીંયા પ્રોબ્લેમ છે. શું કયો કવિતા બેન? તમે લંડનમાં જો ચૂલો લઈ આવ્યા ને ઇન્ડિયાથી.
હા, એટલે તો કહું ને, બેઠો બેઠો એમ થાય જાણે ઇન્ડિયામાં જ બેઠા હોય ને.
આ રોટલો નો ચોપડતા એક હો.
હા, ઓકે. આ કોણ?
એ તો છેલ્લે નહીં ચોપડે ને, એ જ નથી ચોપડવો.
આવડા. તો ઈ જાય નો પછી જાયના પૂરા થઈ ગયા.
ઠીક, આ રહ્યો તાર તો કરવો હોય.
બાજરાના કરો કે બધા રોટલા હું જાય ના ખાઈશ.
તું નહીં, બધાને જેને જે ખાવા. આ જો જાહેર બાજરો બે છે.
ઈ બે આ એક રોટલો જાય બાજરા ફેરો થાય.
કાંઈ વાંધો હજી રોટલી કરશે ને?
હજી રોટલી છે કે તને કેતનની રોટલી જ ખાવે.
ના ખાહે કીધું.
બટકું ભલે બાજુ
એક રોટલા ચાર જણા ખાઈ લીધું.
લાગે ને ઇન્ડિયા, ગુજરાત, ભારતમાં, લંડનમાં ગુજરાત.
બે ત્રણ જણા તો બાજુ બટકું બટકું જ બધા ખાય હા.
આવો જમવા, જેને જમવું હોય આવી જ જાવ.
હા, રોવરાવ્યો
ભલે ને.
ગુજરાતી કોઈ આવ્યા હે?
કેતન, એ હુવા દે રોવરાઈ માં.
પંજાબી છે, ગુજરાતી નહીં.
તમે જાઓ તો ઓલા રેતો કરો તો ઓલા
એને ઉઠાય ને
જોતા બા શું કરે છે?
ફોહલાવો. અથો કોને રોવરાવ્યો?
જો તો બા શું કરે છે? જો તો બા શું કરે છે?
એ ત્યાં 11 મહિના રહીને આવ્યો ને અહીંયા એક બે દી તોલું લાગે ને.
હમ.
તને કોણ દેખો? આ કોણ? આ હું
એ હતું ઈસકામ બે હું
હું કે તો હાલો આપણે ઇન્ડિયા વહી જવું એમ. હવે તારું પૂરું ગુંદાળ, હવે તારું પૂરું ઇન્ડિયામાં હતું, વેકેશનમાં જ આવવાનું.
ના ગુંડાળા રહી જાવ છે.
છાંટવાનું જોડ્યું જોડ્યું ફુવારો
11 મહિના ન્યા રહ્યો ને.
ફુવારો છે ને?
માર વાળ એ તો ઢળાવાના લાંબા હેઠા.
હું જોઈ છે કોણ છે
આને શું થયું આ કાને?
આપું બીજે એની મમ્મી વગર રહ્યો 11 મહિના એટલે સારું કહેવાય ને પેલા
ઈ બૈરો હે.
ડાયો જ કહેવાય ને.
તો.
પછી રાતે જઈ ઉઠી
અને અમે ઉઠે તો રમતો રમતો ઉઠે, કઈ નો રોવે હવે.
અહીંયા રોટલી બને છે મસ્ત મસ્ત. પછી આમાં શું બનાવ્યું? ભરેલા રીંગણાનું શાક, ખીચડી, કારેલાનો સંભારો. માનસી, તું શીખી જાય, તાર સાસુ કઈ કહે નહીં, તને આવડી ગયું એમ કહે.
આપણને ક્યાં વાંધો છે એમ તો
આ બટરથી રોટલી ચોપડે.
લેમાનસી આવે.
અહીં રાખે ને રાખ દે. કોને શું છે? હે અથુ?
તમારે સવારનું થશે ને, સાંજનું બને છે હજી.
અમે થોડાક દી ના હોર હવે ને ઇન્ડિયાથી આવી તો એમ થાય એવું ઘણી મજા હતી, પાછા પુરાઈ ગયા.
કવિતાબેન તો ઇન્ડિયા જ રહેવું હોય. તને
મને બે જગ્યાએ હોરવે.
તને ક્યાં રહેવું હોય?
બે જગ્યાએ.
એ તો એમ કે હવે ઇન્ડિયા કોઈ દી જવું જ નથી.
બાપુ આપ્યું કે ભાગી ગઈ.
લ્યો, હું થાકી ગઈ દર્શન, થાકી ગઈ.
એક પ્રસંગમાંથી બીજા પ્રસંગમાં, બીજામાંથી ત્રીજામાં.
તમારા ઉપરા કોઈ
ત્રણ લગન હતા ને.
બહુ હતા, ત્રણ લગન, પછી છેલ્લે છેલ્લે હગાઈ.
એને સબ તમારી સપ્તાહ, તમારી સપ્તાહ ને હગાઈ ને લગન
આ
ત્રણ ભેગું થયું હતું.
બધું.
દર્શીલા, તાર જમકુન ખવડાય.
ઓલી છાપ બતાવવા ગઈ ને તો ઊભી ઊભી ધ્રુજ.
લ્યો, બહુ ઊભા ઊભા ધ્રુજતા હતા. હજી ભાઈ મોડું નહીં અહીંયા, હજી તો સાંજ થતી આવે એટલે અત્યારે જ હોય ને જમવાનું. હજી જમવાનું તો મોડું, રસોઈ બને છે. આ કેટલા 6:30 થયા છે હજી. ચાલો બધાને જય સ્વામિનારાયણ. સુઈ જાઓ તમે બધા,
હું જમી લઈ.
હજી અમારે જમવાનું વાર હજી.
તારે જવું
હવે પૂરું હતું ભાઈને કા વેકેશન.
કહેતો હતો મુંદ્રા જવું.
અહીં છોકરા પૂરાઈ ગયા એટલે જ મારી મમ્મી કે આમ રહી આવી.
અમદાવાદ એરપોર્ટે પહોંચ્યા હતા કે હાલો
પછી એને આવું બાળપણ કેદી રમવા મળે એમ ધૂળમાં ને બધે.
હું બધે રમવા દઉં, ધૂળમાં રમવા દઉં.
4 કલાક હુઈ ગયો, નીંદર આવી તો ઓલા કે હાલો પ્લેન આવ્યું,
ચાલો તમે બધા સુઈ જાઓ. અને હજી અમારે છે ને મોજ, જ્યાં વસે ગુજરાતી ત્યાં સદા સદા ગુજરાત, મોજ છે.
પાછો જઈ ગયો, પછી હુઈ ગયો એ તે. પછી હવારે વહેલો ચાલો કલાકમાં
લાકડા ઉપાડી આવી, જેવું લાકડું ઉપરથી પડે ને આજ લાકડા કાપવા વાળા જ આવ્યા.
આ લાકડું રી એમ ખૂટ્યું છે.
મારે એને વિડીયો લેવો જો મેં કીધું આવી રીતના લાકડા, આવી રીતના બગીચો કપાય.
આ મોટું થાય જુજુ.
આપણે તો ત્યાં બગીચો કાપવા આવે ને તો 3 દીત લાઇટું બંધ રહે.
થોડીક વારમાં વયા જાય કાપીને.
હા, 5 મિનિટમાં હું તો બહાર નીકળીને ત્યાં તો ઓલો મશીનથી ફટાફટ કાપીને વહી ગયો.
ઉઠી ગયો.
જો સાઈનું આવી
એ હતું જો પીઝો બનાવ્યો હતું, જો પીઝો કર્યો.
એને સિંગદાણો દ્યો, સિંગદાણો દ્યો, લાવો સિંગદાણો તો લાવો,
મોઢું જો ને
બિચારો રોટલા ને બટકું ખાઈ હોય એમ કે બા પીઝો છે, હું કહું હા એટલે ખાઈ.
ખોલી દઉં
એને તો હવે ને અહીંયા જ રહેવાનું એમ.
ધીરે જ આવું છે.
ત્યાં ઘર નથી તારે, અહીંયા જ રહેવાનું છે, અહીંયા જઈને
ના ના, આપણે આમ જો આપણે હવારે જવું છે ઘીરે.
આપણે જવાય નથી.
આજ તેરી હું બહુ કરી આને.
જો ને હવારે જવું છે, હવારે જવું.
પપ્પા છે, મમ્મી છે, તોય ઉંદાડા જવું.
આ તો આને 11 મહિના ન્યા રાખ્યો તો કે ઇન્ડિયાનું ધૂળમાં રમીએ કે પાણીમાં રમીએ કે, તો હવે કે ન્યા જ જાવું છે, અહીં નથી રહેવું.
જવું છે. શું ખાવું તારે?
તું અહીંનો નાગરિક છો, તારો પાસપોર્ટ અહીંનો છે, તાર વગર કીધા રહેવું પડશે.
હાલો ઉંદાણા જવું હે.